નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ખાતે ભાજપના દિગ્ગજ નેતાને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ભરૂચ રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું. ભરૂચ ખાતે ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ભરૂચ રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું. જોકે રૂપાલાનું પુતળા દહન કરવા જતા પોલીસ અને આગેવાનો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા. ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા જબરદસ્ત વિરોધ કરાઈ રહ્યો છે. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાનો રાજપૂત સમાજ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે, જેમાં ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક ઉપરથી તેમની ટિકિટ રદ કરવાની માંગ પણ અડગ છે. પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટમાં વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન સમારોહ સભામાં રજવાડાને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, જેના પડઘા સમગ્ર રાજ્યમાં દેખાઈ રહ્યા છે. ભરૂચ જિલ્લા રાજપૂત સમાજના આગેવાનો અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં પ્રથમ રાજપૂત છાત્રાલય ખાતે એકત્ર થઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા નિવાસી કલેક્ટર એન એમ ધાંધલને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું. સમાજ દ્વારા રૂપાલાના પુતળાનું દહન કરવા જતા પોલીસે જોઈ જતા પીઆઈ સહિતના અધિકારી આગેવાનોમાં દોડધામ સાથે પુતળાની ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા. જોકે પોલીસે પુતળાને પોતાના કબજામાં લઈને પુતળા દહનના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.